મિત્રો, જડીબુટ્ટી જ્યારે જ્યારે વાતો કરીએ ત્યારે પ્રકૃતિ રસ ઔષધિમાં આપનું સ્વાગત કરીએ છીએ. તો આજે હું તમને હજારી ગોટાના ફાયદા શરીર ઉપર કેવા કેવા છે એ જણાવવાનો છું. તો ગેંદા ફૂલ, ગલગોટા, હજારી ગોટા, હજારા વગેરે ત્રણ નામ છે. તે શોથહર, કફ પિત્ત નાશક, રક્તશોધક છે. તે આર્થરાઇટના દર્દ, જોડોનું દર્દ વગેરે મટાડે છે. સરસો તેલમાં ગેંદા ફૂલની કલીઓને પકવીને તેલ તૈયાર કરવામાં આવે અને તેની માલિશ કરવામાં આવે તો જોડોનો દર્દ, ગઠિયાનું દર્દ, મસલ દર્દ માલિશથી મટી જાય છે. બવાસીર થઈ હોય તો ગેંદાના પત્તીનો રસ કાઢીને તેમાં કાળો મરી ચૂર્ણ મિક્સ કરીને નમક નાખીને એ પીવામાં આવે તો રોગ મટી જાય છે. શરીર ઉપર ફોડે ફોસી, ગુમડા અને ઘા થયેલા હોય તો ગેંદા ફૂલની પત્તીઓને કલીઓને પીસીને મલમ બનાવીને લગાવવાથી રોગ મટી જાય છે. ફાટેલી એડીઓ હોય તો ગેંદાની પત્તીઓને મીણમાં ગરમ કરીને ઠંડુ પાણીને રોગ પર લગાવવામાં આવે તો રોગ મટી જાય છે. દાંતમાં દર્દ થતું હોય તો ગેંદાની પત્તીને પાણીમાં ઉકાળીને તે પાણીના કોગળા કરવામાં આવે તો રોગ મટી જાય છે. દમા ખાંસી થયેલી હોય તો ગેંદા ફૂલના પાવડરમાં એક ચમચી સાકર ભેળવીને ખાવાથી રોગ મટી જાય છે. યોનિમાં સંક્રમણ લાગેલું હોય કે ચેપ લાગેલો હોય તો ગેંદા ફૂલની કલીઓને પાણીમાં ઉકાળવી અને પાણી ઠંડુ થાય તે પાણીથી ધોવાથી રોગ મટી જાય છે. નપુંસકતા આવેલી હોય તો ગેંદાના ફૂલને સૂકવીને તેનો કાળો બીજ કાઢવાનો અને એ બીજને થોડું મિક્સ સાકર કરવાની અને ખાવાથી નપુંસકતા રોગ મટી જાય છે. ઘા થયો હોય તો રૂઝાવવા માટે ગેંદાના પત્તીનો રસ કે પાનની બુગદી બાંધવાથી ઘાને રૂજ આવી જાય છે. નેત્રરોગ થયેલો હોય તો ગેંદાના પત્તી કલીઓનું ઉકાળીને ઠંડુ પાડવું, ચોખને ધોવાથી નેત્રરોગ, લાલીમા, અંધાપન બધું મટી જાય છે. દાદર થયેલી હોય તો ગેંદા ફૂલનો પાવડર બનાવીને તેમાં મલમ કે રસનો લેપ કરવાથી રોગ મટી જાય છે. સૌંદર્ય નિખારમાં જોઈએ તો ગેંદા ફૂલનું તેલની માલિશ કરવાથી ચહેરામાં નિખાર આવે છે. ઓવલ ત્વચા, ગેંદા ફૂલનો પાણીમાં ઉકાળો કરીને તે પાણીથી ચહેરો ધોવામાં આવે તો ઓઇલ ત્વચા દૂર થાય છે. ગાલ ઉપર કરચલીઓ થઈ હોય, ફોડા થયા હોય તો ગેંદા ફૂલનું તેલ બનાવીને ચહેરા ઉપર લગાવવાથી રોગ મટી જાય છે. ગર્ભવતી તથા સ્તનપાન કરાવતી સ્ત્રીઓએ આનો ઉપયોગ કરવો જોઈએ નહીં. સોજો થયેલો હોય તો ગેંદા ફૂલની ચા પીવાથી સોજો ઉતરી જાય છે અને મલમ બનાવી પણ લગાવી શકાય છે.
તાવ, મેલેરિયા થયેલો હોય તો ફૂલનો ઉકાળો કરીને પીવાથી રોગ મટી જાય છે. મસૂડામાં ખૂન આવતું હોય તો ગેંદા ફૂલનો પાવડર બનાવીને દાંતે ઘસવાથી રોગ જતો રહે છે અને દાંત મજબૂત બને છે. લીવરની તાકાત મેળવવા માટે ગેંદા ફૂલનો ઉકાળો કરીને પીવાથી શરીરમાં ઝેરી પદાર્થો બહાર નીકળે છે અને લીવરની તાકાત મળે છે. કેન્સરના રોગોમાં ગેંદા ફૂલ તથા પત્તીનો ઉકાળો કરીને ચટણી બનાવીને જે કે કોષો હોય તેના ઉપર નાશ કરે છે, તેના પર લેપ કરવામાં આવે છે. ગોઠનો નાશ કરવો હોય તો સૂતી વખતે ગેંદા ફૂલનો ઉકાળો પીવાથી ગોઠને વગાડી દે છે. નપુંસકતા આવેલી હોય તો ગેંદા ફૂલનો બીજ પીસીને પાણી સાથે લેવાથી કામશક્તિ વધે છે અને નપુંસકતા દૂર થાય છે. વીર્ય સ્તંભન કરવા માટે ગેંદા ફૂલનો બીજ અને સાકર મિક્સ કરીને દૂધ સાથે પીવાથી રોગ મટી જાય છે, વીર્ય સ્તંભન થાય છે. સફેદ પાણી સ્ત્રીઓને પડતું હોય તો ગેંદા ફૂલનો રસ પાણી સાથે લેવાથી રોગ મટી જાય છે. તેને દૂધમાં પણ લઈ શકાય છે. પથરી થયેલી હોય તો ગેંદા ફૂલના પાનનો રસ કે તેનો પાવડર સેવન કરવાથી પથરી ઓગળીને નીકળી જાય છે. બવાસીર થયેલું હોય તો ફૂલની કલીઓને કે પાવડરને ઘીમાં શેકીને ખાવાથી ખૂની બવાસીર મટી જાય છે. બવાસીર 2 કિલો કેરનું ભાત અથવા ગેંદાના પાન પલાળીને સવારે અર્ક બનાવીને લેવાથી રોગ મટી જાય છે. મૂત્રવિકાર થયેલો હોય તો ગેંદાનો પાન પીસીને તેમાં મિશ્રી બનાવી મિશ્રી મિક્સ કરીને ખાવાથી રોગ મટી જાય છે. સ્તન ઉપર સોજો આવેલો હોય તો ગેંદાનો પાન પીસીને ચટણી બનાવીને ગોઠ ઉપર લગાવવાથી ગોઠ ઓગળી જાય છે અને સોજો ઉતરી જાય છે. જય જડીબુટ્ટી. કાન દર્દ થયેલું હોય તો ગેંદાના પાનનો રસનો ટીપો કાનમાં પાડવાથી દર્દ મટી જાય છે. કબજિયાત થયેલી હોય તો ગેંદાના પાનના રસમાં સાકર ભેળવીને ખાવાથી કબજિયાત મટી જાય છે. ચોટ અને માર થયેલો હોય તો ગેંદા ફૂલનો પંચોગનો રસ કાઢીને લેપ કરવાથી અથવા તો લુગદી બાંધવાથી રોગ મટી જાય છે. રક્તપ્રદર થતું હોય સ્ત્રીઓને તો અથવા બ્લીડિંગ વધારે આવતું હોય તો ગેંદા ફૂલનો રસ સાકર સાથે લેવાથી રોગ મટી જાય છે. દાંતમાં દર્દ થતું હોય તો ગેંદા પાનનો ઉકાળો કરીને કોગળા કરવાથી રોગ મટી જાય છે. ઠંડી સાથેનો તાવ આવતો હોય તો ગેંદા ફૂલની ચા પીવાથી ઠંડી સાથેનો તાવ ઉતરી જાય છે. શરીર કાંપતું હોય તો તે દૂર થઈ જાય છે. ખૂની બવાસીર થયેલી હોય તો ગેંદાના પાનનો અને કાળા મરી મિક્સ કરીને રસ બનાવીને પીવાથી રોગ મટી જાય છે. ઝેરી ડંખ જીવડું કરડ્યું હોય તો ગેદાના પાનની લુગદી બનાવીને પીસીને બાંધવાથી ઝેર ઉતરી જાય છે, દર્દ મટી જાય છે. સડતું અંગ હોય
સડતું
તો ગેદાની કલીઓ, હલ્દી, સડતું હોય તો હલ્દી પાવડર, ગેંદા ફૂલની કલીઓ, ગાયનું મૂત્ર મિક્સ કરીને મલમ બનાવીને બાંધવાથી સડતું અંગ મટી જાય છે.
શરીરનું અંગ
Audio Jungle.